Ahmedabad માં અનિલ મીલ ચાર રસ્તાથી નરોડા તરફના રસ્તાઓ પણ કમરતોડ સાબિત થઈ રહ્યા છે. આ ખખડધજ રોડને લઈ વાહન ચાલકો, સ્થાનિકોને ભારે હાલાકી થઈ રહી છે. રોજના અનેક લોકો આ ખાડામાં પટકાય છે તેવું સ્થાનિકોએ કહ્યું. ખાડામાં પાણી ભરાય છે અને પરિણામે લોકો પટકાય છે. રોડ ધોવાઈ ગયો, ખાડા પડ્યા, પરંતુ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. અધિકારીઓ જોવા સુદ્ધા પણ નથી આવ્યા. અમારી હાલત સુડી વચ્ચે સોપારી જેવી છે.
Ahmedabad ને ખાડાનગરીનું બિરુદ આપવામાં આવ્યું છે અને શેના માટે? કારણ કે અમદાવાદના કોઈ પણ ખૂણે જાઓ, રોડ રસ્તા ઉપર અસંખ્ય ખાડા જોવા મળે. અનિલ સ્ટાર્ચ મિલ ખાતે અમે આવ્યા છીએ અને જોઈ શકાય છે કે જ્યાં જુઓ ત્યાં રોડ ઉપર ખાડા જ ખાડા છે અને આ રોડ ઉપરથી નીકળવું એટલે મોતના મુખમાં જવું સમાન બની રહ્યું છે, કારણ કે આ આખે આખો રોડ જે છે નરોડાથી લઈ અને જે રોજા છે ચામુંડા બ્રિજ તરફ અને આખે આખું સરસપુર તરફ ચારે બાજુ જે છે કમરતોડ રોડ છે અને આખે આખો રોડ ધોવાયેલો છે. એવું નથી કે હમણાં વરસાદ પડ્યો અને ધોવાયું હોય, ઘણા સમયથી આ સમસ્યા છે અને લોકો જે છે આનાથી ત્રાહિમામ પોકારી ગયા છે. સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરીશું. જે પરિસ્થિતિ છે રોડની, કેટલી હાલત ખરાબ?
અહીંયા તો સાહેબ છે ને ટુ વ્હીલ વાળા એક દિવસમાં 2-4 જણા તો પડે છે જ, બરાબર છે. બીજું કે શ્વાસની તકલીફ થાય છે, કાંકરી ઉડે છે, બરાબર છે, એના લીધે શ્વાસની બી તકલીફ થાય, ઘણી મુશ્કેલી છે. વારંવાર ફરિયાદો કરી પણ કોઈ સાંભળવા તૈયાર નહીં.
કોઈ સાંભળવા તૈયાર નથી. આપનું શું કહેવું છે જે પરિસ્થિતિ છે?
જે રીતે ટેક્સ લે છે એ રીતે રોડ થતા નથી અને કમરતોડા જાય છે. ઘણા લોકો બિચારા કે નિકોલ જતી બહેનો કે નરોડા જતી બહેનો પડી જાય છે, પાછળ બેઠેલી હોય છે. કેટલા બધા ખાડા પડ્યા છે અને એકને ખાડો 15 વખત પૂર્યો, ખાલી કમિશન લઈને પૈસા લઈને ખાડા પૂરાની વાત કરે છે. તો કમિશનર સાહેબ જોતા નહીં, ભ્રષ્ટાચાર નહીં.
ભ્રષ્ટાચાર, ભરપૂર ભ્રષ્ટાચાર.
કમિશનર સાહેબ જોતા નહીં કે ખાડો ભરાયો છે કે પૂરાયો છે કે નહીં જોતા, ખાલી પૈસાનો બસ 15 દિવસને એકને ખાડો ભરાય છે. આ છેલ્લા 20 દિવસથી આની આ પરિસ્થિતિ છે.
આપનું શું કહેવું છે?
બસ આ જે સાહેબે કીધું બરોબર જ છે. અને અહીંયા છે પેલા કોન્ટ્રાક્ટર દર વખતે એને માટી નાખીને જતા રહેશે, એનું કોઈ સોલ્યુશન આવતું નથી રોડનું.
કોઈ અધિકારીઓ, કોર્પોરેટર અહીંયા મુલાકાત, પબ્લિકને જ વેઠવાનું.
કોઈ આવતું નથી, કોઈ જોવા જ નથી આવતું. પબ્લિકને જ વેઠવાનું છે અહીંયા. બસ અહીંયા જે રહેશે રહેશે.
કેટલા વિસ્તારમાં આવી આવી તકલીફ છે અહીંયા?
એક નરોડા સુધી, મેમકો સુધી છે કે આ પોઝિશન છે, આખી આખો રોડ છે.
આખે આખે આવો રોડ. આપનું શું કહેવું છે જે રીતની રોડની પરિસ્થિતિ?
અહીંયા અમારે ત્યાં દરેક વર્ષે ચોમાસામાં, ચોમાસા પહેલા અમારા આ રોડ હંમેશા તૂટેલો જ હોય. અહીં ગટર લાઈનનો બી પ્રોબ્લેમ છે. એવરી દર મહિને એકાદ વાર તો ગટરનું પાણી અમારે
વરસાદનું પાણી બી ભરાય, ગટરનું પાણી બી ભરાય અને ખાડા હોય.
ગટર ઓલવેઝ ઉભરાતી જ હોય છે અને ખાડા ત્રણેય વસ્તુ અહીંયા પાણી લગભગ વરસાદ આવ્યા પછી ડબલ પાણી થઈ જાય. જેટલો વરસાદ નથી પડ્યો અહીં ડબલ પાણી અહીં ભરાઈ જાય. ગટરો દરેક જગ્યાએથી બેક મારે, ત્રણ સાઈડથી ગટરનું પાણી પ્લસ વરસાદનું પાણી, અને એમાં બી આ ખાડા પડેલા હોય છે, તો આવતા જતા દરેક રાહદારીને અને અમને પણ રોજ જે તકલીફ પડે છે.
પારાવાર મુશ્કેલી અહીં જે છે લોકો વર્ણવી રહ્યા છે ને આખે આખો જે રોડ છે જોઈ શકાય છે કે ખાડાઓનો પાર નથી. ગટર ઉભરાય તેનું પાણી ભરાય, વરસાદ પડે તેનું પાણી ભરાય અને આજે ખાડામાં જ્યારે પાણી ભરાય ત્યારે લોકો પટકાય, તેમની કમર ભંગાય અને તેમના રામ રમી જવાય ત્યાં સુધીની તેમને જે છે ચિંતા સતાવી રહી છે ને અવારનવાર અકસ્માતો થતા હોય તેવું તેઓ જણાવી રહ્યા છે. સત્તાધિકારીઓ જે ઓફિસમાં બેઠા છે તેમને આ રોડ દેખાતા નથી અથવા તેઓ અહીં વિઝિટ કરતા નથી તે વાત સ્પષ્ટ છે. નહીતર આ પરિસ્થિતિ અહીં ના સર્જાઈ હોત, કારણ કે અહીંના લોકો પણ ટેક્સ ભરે છે અને કાયદાનું જે છે અહીં તમામ પ્રકારના વેરા પણ ભરતા હોય છે, ત્યારે તેમની આ સલામતી, તેમને રોડ ક્યારે મળશે તે પણ હાલ એક મોટો સવાલ છે. કેમેરા પર્સન નરેશ રાજુરા સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.